ના. કેમ શું કામ એમ કરે છે? ક્યાં બોલે છે લ્યારી?
આમ બોલો.
આમનું ચેડી છે ને તારા બૈડા થેપડા છે અને એમ કે છે કે આ રહ્યું છે, વાવડે છે, પણ તું સમજતો નહીં.
હો, ઇધર રેડી બોલો, ઇધર રેડી બોલે.
હા, એ તો રેડી છે કે હામું થાય થોડીક ની આડાવડો.
એ તો બોલ, એ તો બોલ બોલે.
હા, બૈડા થેપડે છે પણ એ હમશા સમજે એને ખબર પડે. લાય ઠીક લાય
એને આ બાજુ ને
જાતી રે હવે.
રાત્રિ છે અમારે કોણ
એ આ આઈ ગયો મારા વીરા, આ પડી ગયું.
અને આ બાજુ હે તો
એ તો પણ એ તો
પેલે એ જ જાતો હતો અને ઓલી એ કહેતી હતી કે જા. હવે એમાં એ વાત આવી.
તો એ આ વસ્તુ છે, તમે તરાઈ મોણો વસ્તુ મોકલ.
હવે બરાબર. હા, રાઈટ.
એક માતા તો ડાલ એ વાત આડી છે.
એ માં મઢવાળી માતા, જગતની દેવી જગત અંબે, આનું નામ વેણ. હે ભગવાન. ના ચમ
એનામાં ભેળો કરાવશો બોલે.
લાય.
બરાબર, એને આપણે ક્યાં રખડા બે? હે
ના, શું કામ ભાઈ?
ના, એને નથી રખડા.
પોલીસ પાછળ જે થતું હોય છે તને અર્પણ કરાવશે.
હો,
હા, તારું દૂધે પેટ ભરાઈ દે છે. એ બતાવો.
હવે
હા,
દસમા ખંડા વખતે ના હાલતું.
ના ના, એ તો એને કુલ થતું હોય તો નહીં હાલે. ના,
તમે
ગોરા ભંડ લાય બેન, ગોર ભંડ ગોરા કહે દુઃખ કોઈને આલું નથી. ના,
નહીં.
નથી આપતું.
નહીં હાલે. તો
આ પાછળ લેબડો હું શું કરું તો એ એક જોગણીની વાત આવે, બરાબર?
બરોબર.
તને આ બધું કરશે એટલે તારે હોય છે કરાવશે.
તો લાઈન આમાં એક જ વેણ, આમાં એક જ વેણ કે હાલે. આ એક વેણમાં વાત પૂરી થાય છે કે તારું હવા શીરનું અલાવશે અલાવશે અલાવશે.
હો, તારા હવે ચોકા પાકા.
એ આવે.
હે
હે ભગવાન.
થોડા આડી થતી.
ના,
એમ કે આનું કરશે મારું પણ સંભાળ નહીં દે. હે?
આ પડ્યો તો આ પડ્યો, એક આ પડ્યો.
છે એ તો છે જ.
લો એ આ હવા શેરી પાકો.
જો આપણે દોગણી હવે ચોકા પાકા હો. જોજો બધું આપણે એમથી વાત કરી એને ભલે મોય 5 ઈટો મેલી અને ઈટોને જે દીવો કરીને હવે ચોકા કરવા પડશે એમાં તોય આવે. હેલા.
એટલે ભાઈ હું એક શોખ કરું ભાઈ.
નાખો.
બધા પાસે હવા શેરીઓ કરવાનો
એ તો પૂછા હો.
એ વાત ન્યાયની.
હા, એને ઈ તો આપણે એકદમ બોલી કરી ખબર કે તો કદી બધામાંથી લે તારા મારો.
એટલે ભાઈ આમે ઈ એક વાત એવી આવે કે જોગની દેરું છે તો એને હવા એક પાયલી પાયલી કરશો ને તમે કરશો ને તોય મંજૂર કરશે.
પાયલી પાયલી કરો ગમે તે કરે પણ
તો બરોબર, આમ તો તમારે બે ઘરની બે ખડવી પડે ને, બરાબર. એક હવે તો કે તમારા ઘરના ને એક એક આયા ના તો ભાઈ આવડું બધાનું તો લઈને નહીં લેતો.
હા, એ તો બરાબર.
મેં તો એમ રાખ્યું.
એમ રાખો.
બરાબર ને?
બે ઘરનો હવા છે.
તમારે તો રગવાલ બા ઘરનું હલે.
હા.
હોય તો કાંઈ ના હાલે એવો પણ 15 500 રૂપિયા મેળા લીધો.
નાખો 5 સપટી ને એમાં વેણ થાય.
હા, બરાબર.
તોય બરાબર છે. રેડી રેડી વાત છે.
એ બા હોય કે બીજી વાત ના આવતી.
ના આવે. ના.
અને એ બેસતો હોય તો.
હા, એને એ બેસતો ને એને ખાવો હોય તો.
હા, હવે તો બેઠો પોણે છે તો પાછા. હે?
વાત હાચી.
હા.
સેવન.
લ્યો.
લ્યો.
હે?
રેડી. તો આ ગામ છેડેના ભગવાન સાથે એક વધાવો છોડી દે. પૂરું.
પૂરું, મજા મજા.
નાખો. નાખ ભાઈ, એ નાખ બીજી વાર.
નાખો નાખો નાખો.
તો ગમે મેલા તો પણ વાંધો નહીં. તમે સાથે હતી? તમે તો આરામ રાખ્યો છે, રાખ્યો 1:15 જાય છે.
અમે જો અને પેલું વાળી તો ઘેર આવ્યું, ઘેર આવ્યું તો આ ગાડી આવી, પેલી ગાડી આવી, ને ગાડી.
એ 3 વાગે જાય ને આજે રમણમાં હતા બધા.
એક પડ્યું ને આમ તમારા સામું તમારા કન પડ્યું.
આ રોકણ પડ્યો તો કે આ નથી.
અને ઓલ્યો છે ને તોય.
આ વધાવો છે.
છે ને તો છે જ, એ તો એ તો
હા, વધાવો છે ને પછી બીજો ચક્કર.
રેડી લો.
બાવળિયા મજા કરો,
હવે જરા આપણે શું આખું ઘર ચોખ્ખું કરીને પછી એનું કરાય.
બસ પસંદ કરો.
હવે કે બસ કોઈ દાડો વાત આવે તો આપણે બેઠા હતા.
ના થાય.
હે બરાબર, ચમ આનું નક્કી કરવું પડશે ને દાડો.
તમારે નક્કી કરો, મારે કોણ બાધા વાળો નક્કી કરવાનો.
હેલા પણ શાક સીમો એટલે સારું રહે.
પણ આમ એક વાર આમાં શું છે, બા બેઠા છો ને એટલે એમ કે મજા આવે એમ.
10 મિનિટ બે એટલે તમારે એમાં તમારે
ઉઠી જાવ એમ મજા ના આવે ને.
ઘડીક રહેવું પડે.
ઠંડુ દારૂ
હવે પૂછો જો હવે જો મારે બધાને એ બોલી દીધું છે કે માતા બેહા છે, અમે કમો તો થઈ બરાબર કે માને માતાને ગમતું હોય તો એને તો ગમતો હોય એને તો કોઈ કમોતા વેસલો નડતો નથી, દોઢ પડે એટલે પૂરું.
હા, ના ના, એનો દોઢ પડે એટલે પૂરું થાય.
આ સાથે એના માતા રોગ ભાળતી હોય તો આપણે મગાઈ કલમ આવે નકે બધા હોઈ શકે.
વ્યવહારની વાત.
હે રોગ આ ચૈત્ર મહિનામાં રોગ તારો હોય બેહવાનો તો માતા ખૂબ રાજી હોય, તારા ભગવાન રાજી, ગમ ખેડા દેવ રાજી,
રેડી.
મોજ ભાગમાં જ ના
તો
બરાબર,
આવી ભાગમાં
કાયમ લાવીને ફોટા લાવીને બદલાવાના નથી અને હવન કરીને હવે રબડ કરી દેવા એટલે વાત પૂરી.
રેડી.
ભાગ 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 તો ક્યાં તો હજી કાંઈ કર્યું નથી, ક્યાં તો ભાગ આવે?
બરોબર. તો મારી તો
પણ એ તો ઘર છે ને ભાઈ,
એટલે હા, મારો ને ભાઈ આ જોવા જો તમે
એ આપણો
બળદેવની છે ને.
આ ચૈત્ર મહિનો છે, આ ચૈત્ર મહિના તારે હજી આપણે કોને બધી કમાતા છે, કોને પરે ઉતરી જાય.
બધું થાય. હા, બરાબર.
બરાબર.
પોને પસંદ રાખો.
પોષણ સેટનો તારો દુઃખ મળતો હોય.
રેડી. હા,
બરાબર.
તો
છેલ્લી પોષણ બધા અમે કરવી છું.
પાંચ રાખો ને.
બરાબર.
હાલ જે દોઢ
દોઢાલી પેલો ભગવાન હાથે દોઢાઈ
નાખો ભાઈ.
કેમ કે માતા એ નહીં છે
એમાં મારી કલ્યાણ.
ને
તમ શું છે માં વેલ લાય ભાઈ, હવન થાય છે ને કેમ તને શું છે?
હા,
હવનમાં રાજી રે.
આઈ જા માતા આવો ના એ તને વાત એ બેસતી હોય તો મારે.
હા, ના ઠીક.
ચલો હવે લાવો
સાંભળો પારો એક વાત તમે નાખો.
માતા લાવો ભલે
પેલો વેણા હા પડ્યો, લાય વધાવો.
લાવો
એ ભગવાન, આ પડ્યો ના બરોબર.
બરાબર
કેમ ભાઈ કે ઈ ભુવો જે બોલે છે એમાં કોના નાગ છે તો બતાવો થોડી.
બરાબર
9 રેડી. કે મજા મજા ને મજા આટલું કરતા કોના ના અક્ષર તો એવું 52 પરીનું સતનું એક વેણ આલી દે, જુગ જાય જવા દે પણ તારો વેણ ના જાવો જોઈએ, એવો વેણ આલી ભાઈ.
બરાબર બરાબર મળી ગઈ. હે ગોગા મા માતા બોલે છે બધે બધી જવાબદારી આપણે રાખવી પડશે.
હા, તેમ જ માગું છે,
વાર કરી ના ના
તેમ જ માગું છે.
માતા કોઈ દવા ના હાલે.
હા, વાત એમ છે ને કે યુગ જાય ભલે જાતો રહે, પણ તારો વેણ ના જાવો છે ભાઈ. મારું એવું કહેવું છે મળી, તું તો ભાગ્યો છત તોડે, કેમ તોડે છે? સારું એટલે સારું જ ભાગે છે કે હા, એટલે સારું જ છત, એક છતનું વેણ ના આલ્યું આટલા સારું જ કે હા ના. બધાવાળી માતા છે ને ગમે એમ તો ભાઈ મામા છે ને ભાઈ, કે ભાઈ આયાનું આયાનું આટલા સારું જ કે હા, આટલા સારું. આ વેણ તો આવ્યો છે ને, દોઢે આવ્યો છે ને, બરાબર. લાવજી મારી વેણ એકાલ
એ માં માં જો
મજા મજાનો વેણ સોય.
હા,
વેણ હું.
હા, મજા મજાનો એક વેણ સોય. આ પડ્યો હવે રેડી. આવડો જગન કરો તે દાડે એને હા કરવું.
એ તો જુએ જ ને, એ તો mataji છે એટલે આપણે એને લાવવાના.
હા હા કરો, હા જગન કરો છે એટલે હા કરો.
ના ના, એ તો લાવવાના જ પેલા ભાઈ, કેમ કે એ તો જુએ, એ તો ખરો છે.
રેડી, આવી વાત છે.
અમે તમે બોલાય છે ને આપણે.
બરાબર. લ્યો હવે એ આટલે વાત છે.
તમે જોજો ભાઈ ફિરમાં જો 5 મિનિટ આપણે છે કે નહીં, ત્રીજ કામ લેવું પડે.
આ બેઠા ને બધો. બરાબર, રેડી રેડી.
હે, પછી હવે ઓલી આપણે ચેહર એટલે સદીના બે જ ફોટા, દીવો એક, બરાબર.
બે.
જે અમારે આપણે કાળકાનો હવેજનો ફોટો, ચાર ફોટા.
બરાબર.
માતા એમાં તમે દેવરાજી 5 સપ્ટેમ્બર વેણ આવી ગયો.
કાલકાનો ના બોલ.
કાળકા હવેજનો બેનો બેનો અને સદીનો ચેહરનો ઉપર રેડી.
હા ભાઈ, બે મહારાજ
મારે ચેહર થોડો છે
આ ખાતામાં છે
મહારાજ તો નોખા બેઠા છે.
ના ના, આમ જ
નોખા.
અમે
છે, આમ છે તો બસ ગોગાનો ફોટો બધો જોઈ લે બસ.
બરોબર, એક મિનિટ, એ બરોબર, એક એક મિનિટ, એક
આ બેઠા કોઈ ભેગા છે નોખા છે?
ના ના, એ તો ઉપર પણ એ તો આપણે અલગ વાત, ચેહર ભેળા થઈ વાત.
મિનિટ, તમે હા અમારો લ્યા. સારું ભુવા, એ મા માતા કે ચેહર ભેગો ગોગો છે તો ચેહર તું દોઢ હાલવાય.
હા, બરોબર.
રેડી, દોઢ વગર ભાગો ભાગવો ના જોઈએ.
હા, તો બાપા, આ તો બાપા તારું ઠાકણું પડી જાય
લાય તો વેણ.
આપણે હોય દોઢ બોલ્યા બરોબર.
એ માં તો વેણ.
આ એ વધાવો ના કેમ નથી કે ના તો ચેહર તું દોઢ ફરી પેલો વેણ.
ચાલો તો અમારે તારાથી ઓળખાણમાં
હા, તારાથી ઓળખાણ ને કે અમારે વધનું નથી. આ પડ્યો વેણ, લાય વધાવો, આ પડ્યો વધાવો.
છે તો લાવ્યો છે નહીં બધું છે ની વાત
નથી વધની વાતો કરશો જ નહીં કોઈ.
નોખ ના પાડે.
ના પણ છે ને એવી વાત કરી છે.
ના ના, આમ નોખ કોઈ કોઈ નોખ નહીં પાડે.
હા,
દીવામ તો છે.
દીવામ ભલે રહ્યો, આપણે એ ફોટો મેલા છે નહીં. આ કલમ બોલે છે, હું નહીં બોલતો.
હવા છે એક બોજું બરોબર.
હા તો બરાબર રેડી. હવે તો માં જેને આપણે એક જ હવે 500 રૂપિયાનું વેન ચા કરી દેવાનું ખબર છે? અગજ કરી કાળ કાકા.
કાલ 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 લીધો નહીં.
આ બીજું.
અરે આ હવે આપણે ચાર ફોટા લાવવાના છે.
હા,
હા,
દીવા એને પેલી દેરા આધાર રેમ હોય દીવો એક રહેશે. આ એની વાતનો
એક જ દીવો. હા બરાબર, એક જ બરાબર.
શરીરના દીવાનો એક જ દીવો અને એક જ ધૂપડીયું બરાબર.
રેડી રેડી.
ચોપડી બધીમાં તો મેં એનો બધો હવા શરીર ભલો લેતો હોય તો વેણ આલે ના હાલે.
એ જે હોય એ ખાતું
હે મેલો
નાખો, અહીંયા હાથે જ ન ખાવ. નાખો એક વેણ, એક જ વેણ જોવાય,
હે મારે જવું
કે ભાઈ હા એક જ કે બધોમાં
એક જ વેણ, એક જ વેણ ને એક જ આરી વાત
લ્યો જાઓ. બધું હેડતું હોય તો
હા
વધાવો પડ્યો. ઠીક,
તો એમાં શું છે હવે?
હા બરોબર. એક જ ધુપાહનું કીધું ને કે ભાઈ બે ધુપાહના કઈ લાવજો એમ મળી.
તો વેણા.
હા, વ્યવહાર જેવી વાત પડતી હોય તોય નથી. ઠીક. જમભાઈ કે મારું ચેહરનું નોખું રહે તો ચેહર તું વેણા ને તો લાઈને બતાવો ભાઈ.
તો ઓલીને લઈને લેવા આવે છો કા નવું લઈને લેવા છે? હે
આ ચેહરની સદી કદાચ ભેગા રહે છે પણ પેલીનું નોખું રહે છે તુપાનું.
હોય તો લાય.
એમ તો ભેગી છે.
લાવો એમાં વેણા. હે,
હા
ચેહર તો ચેહરનો જજી ભેગી છે.
હા એ તો ઘણી છે પણ ઓલી અલગ
આ ભાજો કલમ એમાં ભાજી છે કે આ
એને નોખું પડે.
ઓલી આ ઓલી અલગ તો હવે ન ખબર.
એમાં ભાજી છે કે ઓલી વાત અલગ રાખજો. તો આ એ તમે કરતા હશો ને અલગ, બરાબર.
નવું તો
હવે દોઢ હાલ દી.
હા તો
દીવા દીવા બધું બધું અલગ જ થાય અમારે.
હા તો લાખજો હવે દોઢ.
હા તો હવે લાવો હાલો એનું અલગ કામ
આ વાત માંડી બરાબર.
કેમ આપણે અહીંયા રીચો એ કરવી પડે.
આ પડ્યો લાય વધાવો.
એમ હાલો જાઓ.
આ પડ્યો બધો.
જેમ કે એમના પોતા આપણે બસ ભવિષ્ય જ કરો.
ના પોહાય ને પણ
તો પાછું બે થાય છે બધું એમાં.
બે થાય.
દસ અલગ ન બાળવી પડશે. તો એનું બધું અલગ જ થાય ને પાછું.
ઓનો અલગ
તો સાઈડમાં રહે.
ભગવાન દયાળુ.
ઓનો વહેણું તો થાય.
હવે તો બેહણું ને તાર બધું બેહણું.
બધું બેહવાનું.
ધર્મણીની વાત આવી એટલે વાત જ શું આવી, પછી રમે વાત એમ છે ને, લાડવા ખોનો ધોણો
હા હા ના ના
ઈ તો આવશે. ઈ તો મારા કાંઈ હાથમાં નથી, તમારા હાથમાં નથી.
લેખે છે આવશે,
તમને ફોટો આવશે.
લેખ હશે ગમે એનું છોકરું ઉગશે.
લેખ છે
ના ના, વધુ તો અહીંયા આવશે
લેખ હશે તો
તમારો એનો હાથ એટલે લેખે છે આવશે. હે ભાઈ, નકર તો એમ તો આ તો અમારે.
સતીનો
હે ભાઈ,
હા
એમ જ હોય.
લેખ હશે ગમે એ છોકરું ધોણ છે. આવડું મોટું જગન કરો ને કેમ ના થાય?
એ તો એનો બધા એની ભદ્રમણ થાય રમેશ કરે પિયાલો લેવા નહીં આવે.
વિશ્વાસ હોવો પડે. હા, વિશ્વાસ હોવો પડે ને.
એ અમે શું કામ તો તારે.
ચિંતા કરો.
હા
એમને મડ કરી ગયું અત્યારે, એમને મડ કરી ગયું.
હે હા હા
પછી 5 વર્ષે અજમલને અજમલ સેવા કરતો હતો કે અમારે મને અજમલ ભૂવો સારું, માતા ઉજી જમવું તો પછી શું કરવા?
હા એ તો પણ હા એ તો ભાઈ એ એનો લેખવાનું કે
હા, ત્રણ ભાઈ એમ કીધું ગમે એને મારી હોય.
પૂરું
ભાઈ લ્યો આ તો હવે આ
કોઈને કઈ કેવું હોય તો
કોઈને ત્યાં કોઈ કેવું હોય તો કહો, નકર તો આ દાડા ફાઇનલ હવે.
દાડા ને એમ આવે પછી શું કેવું?
એટલે હવે તમારે એનું ચેવું કરવાનું એ વાત કરો. કેવી રીતે હોભળો એમ નહીં, હવે એનો માતા બધાને હવન કરવો પડે, હોવાથી બસ રમેણ કરવી પડે.
કેવું તો અમારથી બનશે એમ કરવાનું છે, બીજું તો કઈ કહેતા નથી એમ.
આ માતા બે હારે હે
હા, એ તો પણ મારી વાત સાંભળો, પેલા ફોટા પધરાવશે પછી સવારનો હવન કરવો પડે ને હાજે રમેલું હોય.
મોટા ભદ્રાવી ભાઈ હવન કરીને તો
હવન કર્યા પેલા ફોટા ના ભજવે. હવન પેલો સારું હોય,
પેલો હવન કરવો પડે,
પેલા હવન કરવું પડશે.
કરાય ને હવને
ખબર ના પડે.
પેલો હવન કરવાનો હોય.
હવન કરીને મોટા ભદ્રાબાના હવન
હોય.
હતું જ, બીજું કઈ નહીં. આ તમને બોઠું આ મઢમાં બેઠો છું ને કહું છું કે તમારું આ મઢ સોખું કરી આલીશ, તમારી બધાની સમજૂતી હશે તો.
ભાઈ સમજુ છે તાર તો આટલા ભેગા છે.
એક દાખલો આલું છું, દાખલો આલું છું. જબરી પણ ના થાય, એના પાસે આજીજી કરવી પડે. શું કરવું પડે?
એકમાં હાડી ગયું.
આજીજી કરવી પડે, એને ખિલખિલાટ કરવું પડે, બરાબર? ને કે આ તમારું મઢ રહ્યું એમને એમ કરી શું કીધું તું કે કદી બાબુ હગરમ બેઠા હોય ત્યાં સુધી તું કે મોઠી ભરવા આલો તો મારું નામ બાબુ નહીં, કે મારા પાસે માતા એવું છે ખડખડાટ, સમજ્યા?
મેલડી મેલડી.
પાણી ના પીવા હાલે. તમે તો જોયું ને, હા, 3 લાખના દાગીના જેને મા બેટીએ કાવતરું કરીને બાપડાના ગરીબના તાળ્યા, એકલું હોનું. પણ માતા મારી વાર્તારમાં બોલી ગઈ છે કે બેટા, કે આ સુરતના પાટીએ જાતી આવું, ઠેલી ના પકડતી આવું તો જગતમાં મેલડી નહીં. તો એના 3 લાખના દાગીના ના જતા રહે? હે, તો બહેન રોવત ના? હે, સમજ્યા?
આના બાર નાગજી કાકે ફોટો મળે ને મારા ચેરનો
કબાડા તોડી નાખે.
જબરે પણ કોઈનું હેડે નહીં. દારૂ દુનિયામાં અને ધોણવા બે ટીચરો હે માતા હોય તો લઈ આવે.
ઉપાણ આ બધો રાખતા નથી.
આ હાલડીને આ ડોશી એ ભાઈ આ હાલડીની પરણાવલ ધધાણા, એને છોકરા ચાર, મોટી મોટી ઉંમરના, આટલામાં તો એકે છે જ નહીં.
ગામનું રાવણ રાવણ કરતા
પછી એના વાહે ચાર દેરા આ હાલડીના જોગણી ઉધી ડોશી વાહે. એટલે જવાનીમાં ડોહો કાંક હેરાન કરતા હશે તો ડોશીએ કાંક કલ્પના કરી છે, દેરા આયા સહાયતા કરવા. હવે આ હાલડીમાં ઘંટા ત્યાં ડોશી મરી ગયા, આ દેરા ઉભરાણા
પછી તો ક્યાં ભાઈ?
બધા આ હાલડી વાળાને કીધું કે ભાઈ દેરા તમારા બોલે છે ને લેવા આવો. કે ભૂવો કોણ છે? કે વરડે બાબુ છે. તો કે જાવું છે. આયા પહેલાં તો એ રે કેવા ઠોઠા જેવા બેઠા, મોને નહીં. મેં કીધું મોની જો, કે મોની જો હું બાબુ છું, કે અમે તેમાં તો આયા જ છું. બરાબર. એટલે આ ઘર ભર્યું છે કે એ ઘર ભર્યું છે, સાદીના 3 રૂપિયા લાવલ છે. હભળો, સાદીના 3 રૂપિયા અને ગોગો તો ગોગો લઈ ગયા ને ગોગાનું ધુપાણું ના લઈ ગયા. કોહાડો કેટલી ખામી,
મેલીને ગયા.
ધુપાણું તો પડી રહ્યું એટલે કેવડી ખામી. બરાબર. જોગણી નથી જોગણી એ મોની, સધી નથી સધી એ મોની. આવા આવા ચાર દેરા આલ્યા લઈ ગયા. અને એ લીલામાને આજ હું સિદ્ધપુર જઈને મેલી આવ્યો. તમને કહું, તમારો ફોન મારે આવ્યો જગદીશનો કે બધોજીની આવવાના છે, કે કેટલા વાગે આવશે? કે કાકા 4 વાગ્યા આસપાસ આવશે. એટલે એમ ખાઈને 2 વાગે બેઠા જ હતા, કોઈ હુઈ રહેવાનું મળશે નહીં. એટલે અત્યારે હું 4 ગોળીઓ ગળી છે. ક્યાં ગયા? 4 ગળી છે ને, હું 4 ગોળીઓ ગળીને જ અહીંયા આવ્યો હતો. કેમ કે હળદો થાય, બેસી રહેવાનું થાય, શરીર ભરાઈ જાય, પાછું એક દાડો નાવા ના મળે, મારે સવારમાં તો નાવા જોવો હોય પૂછો. એટલે બહાર જાય તો લુગડા તો હોય નહીં એક જોડે.
ડુંગર કરી નાખો એની ભરીને બેઠા.
હજુ એ વાત તમને કહું છું, આટલા બેઠા માણા અને આ મઢ સોખું દાયણા જેવું કરી આલીશ.
તમારો સારું થાય.
તમારો વિશ્વાસ, વિશ્વાસ એ વાણ હેડ છે.
ભાઈ.
વિશ્વાસ એ દરિયામાં તમે વાણ નાખશો તો તરશે.
ભોપા ઘણી ટાઈપ ના હોય પાછા.
ઓહો, 17 ભાજીલા.
એક bhopo છે ને દાડા હોય, ફંડ એને વાળે એક તો ફંડ પડાવતો હોય પાછો.
bhopo એક રંગો હોય તો એનો હેડ છે, અને ફંડ પડાવે એનો કોઈ દાડો નહીં હેડે. આ હું તમને ચોખ્ખી વાત કરું.
એક શું રે ભોપા ખરા ભોપા હું આવતો નથી. એક bhopo ફંડ પડાવવા દાડા હતા દદી નો હોય ફંડ પડાવે ને હાલે ને હાલે ને બરાબર બોલા. એટલે ભોપા ઘણી મહિને બરાબર હોય.
36 ભાજીલા કરે.
સાચી વાત.
હા, આ રેડી છે.
ક્યાં ક્યાંથી આવી?
ના લવરાય બાપડી ને હેરાન ના કરાવરાય.
બસ સોડિયાને એટલું છે, આ રમે વધુ થઈ રે, તેલ ફૂલ ફડાઈ રે, પગ ભેડાઈ જ ના ભૂપત બાધાળ છે. હીરા બાધા છે ને, હીરા કને રાવળ કને હવા શેરીઓ સોડિયા કને જતી છે કે નહીં? સતી હવારી બધી નોકરી એકદમ લેશી. એ નોકરી હવાજી બધી મોણસો કરી લાવો.
લ્યો હવે હેડશા. હા, બધે બાપડે હુવા ભેળા થાય. હા, દાડે બચારા.
નોકરી જોખમ લે.